અમરેલી જિલ્લામાં એબીવીપીમાંથી છેડો ફાડી મોટી સંખ્યામાં યુવાનો કોંગ્રેસની પાંખ એનએસયુઆઈમાં જોડાયા. અમરેલી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે એનએસયુઆઈ અગત્યની બેઠક જિલ્લા પ્રમુખ શ્રી સાહિલભાઈ શેખના નેતૃત્વમાં યોજાઈ હતી. આ પ્રસંગે અમરેલી જિલ્લા કોંગ્રેસના આગેવાનો શ્રી ટીકુભાઈ વરુ, સંદીપભાઈ ધનાણી, સંદીપભાઈ પંડ્યા, જગદીશભાઈ તળાવિયા, તેજસભાઈ મસરાણી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન એબીવીપીમાંથી કોંગ્રેસમાં જોડાયેલા નવા યુવાનોનું તાળીઓના ગડગડાટ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન અમરેલી શહેર એનએસયુઆઈના ઉપપ્રમુખ દર્શનભાઈ મકવાણાએ સંભાળ્યું હતું. આ પ્રસંગે અનિલભાઈ જોશી, સાહિલભાઈ જોશી, પંકજ ખીરાજ, જયરાજ પ્રણામી, અમિતભાઈ રબારી, રામ ભાર્ગવ સહિતના આગેવાનો એનએસયુઆઈમાં જોડાયા હતા. કોંગ્રેસ કાર્યાલય ખાતે અસંખ્ય યુવાનોની હાજરી જોવા મળી હતી, જેના કારણે યુવા વર્ગમાં ઉત્સાહ અને ઉર્જાનો માહોલ સર્જાયો હતો. નવા જોડાયેલા યુવાનોમાં મોટાભાગે બેરોજગારી, પેપર લીક અને સરકારની નિષ્ફળ નીતિઓ પ્રત્યે નારાજગી વ્યક્ત કરી હતી. આ સંદર્ભે કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું હતું કે યુવાનોમાં કોંગ્રેસ પ્રત્યે વિશ્વાસ સતત વધતો જઈ રહ્યો છે અને આવતા સમયમાં એનએસયુઆઈના બળને વધુ મજબૂત બનાવી યુવાનોના હક માટે લડત વધુ તેજ કરવામાં અમે પણ તમારી સાથે ખભેથી ખભા મિલાવીને તમારા સૂરમાં સૂર પુરાવીશું. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.